મહેસાણા દૂધસાગર ડેરી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. વાર્ષિક સાધારણ સભામાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ ભાવ વધારો જાહેર કરાયો. મંડળીઓને દસ ટકા શેર ડિવિડન્ડ આપવામાં આવશે. પશુપાલકો માટે જરૂરી સાધનોમાં ચાલીસ ટકા સહાય, દસ ટકા સહાય પણ વધારાઈ. અકસ્માત વીમો બે લાખથી વધારીને ચાર લાખ કરવામાં આવ્યો. ડેરી દ્વારા ચારસો સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરાયો. એકત્રીસ ડિસેમ્બરના રોજ ડેરીની મિલકત એક હજાર સાતસો ઓગણચાલીસ કરોડની હતી. સાડા ચાર વર્ષમાં મિલકતમાં સાતસો પચાસ કરોડનો વધારો થયો હતો. બે હજાર વીસમાં ડેરીની ટર્મ લોન ચારસો પંદર કરોડ હતી, જે સાડા ચાર વર્ષમાં વર્ષના અંતે લોનમાં ત્રણસો ચાર કરોડની લોન ભરપાઈ કરવામાં આવી. સાતસો પચાસ કરોડ મિલકત સામે છસો સિત્તોતેર કરોડની જ લોન, જે એક હજાર એકસો સિત્યાસી કરોડના માલ સ્ટોક સામે લોન ખૂબ જ ઓછી હતી. હાલ માલ સ્ટોક અને મિલકત સામે લોન ઓછી છે. પ્રથમ દિવસથી નિયામક મંડળ પશુપાલકોની સતત ચિંતા કરતું હતું. પશુપાલકોને સુખી કરવા માટે સતત ડેરીએ પ્રયાસ કર્યો છે. ચાર વર્ષ પહેલાં દૂધનો ખરીદ ભાવ છસો પચાસ રૂપિયા હતો. છસો પચાસથી ભાવ વધારીને આઠસો ત્રીસ રૂપિયા થયો હતો. દૂધનો ભાવ વધતા સિત્તોતેર કરોડ રૂપિયા પશુપાલકોને મળ્યા. સાગરદાનના ભાવ નિયંત્રણમાં રહેતા ચાર વર્ષમાં પશુપાલકોને બસો કરોડનો ફાયદો થયો. વીમામાં વયમર્યાદા વધતા એક જ વર્ષમાં પશુપાલકોના ઘર સુધી છવ્વીસ કરોડ પહોંચ્યા. ડેરીનું ટર્નઓવર આઠ હજાર કરોડ કરતાં વધુ થયું. સાડા ચાર વર્ષમાં સાહીઠ ટકા ટર્નઓવર વધ્યું. આ વર્ષે બાણું હજાર સેક્સ સિમેન ડોઝ વેચાયા, જેના કારણે પશુઓની ઓલાદો સુધરશે.
મહેસાણા દૂધસાગર ડેરી ખાતે આજે પાસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. સાધારણ સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે, મંડળીના હિત માટે લેવામાં આવ્યા. દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ, એ અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા, બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો. આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે.
સાહેબ, પ્રતિ કિલો ફેટ કેટલો ભાવ વધારો મળશે?
પ્રતિ કિલો ફેટે લગભગ એવરેજ તમે ભાવ ગણો તો નવસો ને બ્યાસી રૂપિયા જેટલો ભાવનો આખરી ભાવ થાય છે.
અને આ થકી જે આપણા પશુપાલકો છે, મહેસાણા દૂધસાગર ડેરી સાથે જોડાયેલા, એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દુડા તરફથી સહાય મળવાની છે, કયા પ્રકારની સહાય છે?
મેં કહ્યું પ્રમાણે દુડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે. એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટે, એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે, ચાપ કટર હોય, ચાર લાવવા માટે ટ્રોલી હોય, મિલ્કિંગ મશીન હોય, પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે, આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી. એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારી ચાલીસ ટકા કરી છે. અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ એ બે લાખ રૂપિયા હતો, એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે એ રીતનું આજે કામ કર્યું છે.
આગામી વર્ષોમાં કેવું આયોજન છે દૂધસાગર ડેરી?
આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસથી અમારું બોર્ડ અસ્તિત્વમાં આવ્યું. એ પહેલાના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડથી વધુ મળતો નતો. આખા મિલ્ક શેડ એરિયામાં એક બહુમતી કે રાજ્યની અન્ય ડેરીઓ જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી. પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાદા સભા મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અંદર ડેરીઓ આપીએ છીએ, દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ. એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ પોસાય એવો થયો છે હવે. અને આજે એના કારણે અમારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતે ત્રણ લાખ લીટર જેટલું વધ્યું છે. તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે. મારે આપના માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોને કહેવું છે કે પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે, એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે, તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે. દૂધસાગર ડેરી પોતે લોન આપવાની શરૂઆત કરી છે, તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દૂધસાગર ડેરી ખૂબ પ્રયત્નો કરી રહી છે.
સાહેબ, મહેસાણા દૂધસાગર ડેરી સરકારી ઓડિટર દ્વારા ઓડિટ કરાવનાર પહેલી ડેરી છે. એટલે રાજ્યમાં આ પ્રકારનો ટ્રેન્ડ હવે શરૂ થયો છે, પહેલી ડેરી કરાવ્યો, એ બાબતે શું કહેશો?
એની અંદર એવું છે કે ઓડિટ પદ્ધતિની અંદર ઘણા વર્ષો પછી બધા પત્રકોમાં ફેરફાર આવ્યા હતા, એના કારણે આ વખતે સાદા સભા પણ થોડી લેટ થઈ, પણ એ બે દિવસ પહેલા ઓડિટની બધી પદ્ધતિ બધી ડેરીઓ માટે પૂરી થઈ અને આજે અમે પ્રથમ સાધારણ સભા કરી છે. આવનાર દિવસોમાં રાજ્યની બધી ડેરીઓ ધીરે ધીરે સાધારણ સભાઓ પૂરી કરશે. સરકારશ્રી દ્વારા વહીવટમાં પારદર્શિતા આવે અને કરકસર ઊભી થાય એટલા માટે ઓડિટની અંદર જે પત્રકો વર્ષો જૂના હતા એ સમયની માંગ પ્રમાણે એમાં બદલાવ કરી અને ખૂબ સારી પદ્ધતિ બનાવી છે. એના દ્વારા ખૂબ સારા પરિણામ પણ આવનારા દિવસો મળવાના છે.